તો હેલો ગાઈસ, કેમ છો? જી માતાજી. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે ને આજના વિડીયો આપણે કરી દીધું શરૂ. તો આજના વિડીયોમાં કન્ટિન્યુ બનાવીશું અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તો ત્યાં આપણે આગળ જવાનું છે, વિડીયોમાં તમને બતાવીશ. વિડીયો અંત સુધી બનાવીશ. અત્યારે તો જો આપણે ઘરે છીએ અને સવાર સવારમાં જો કબાટ પણ ખુલ્લો છે અને કોઈ ઘરે છે નહીં, આપણે એકલા જ છીએ. એટલે ક્યાં જવાનું છે આગળ વિડીયોમાં તમને જણાવીશ, તો વિડીયોમાં બન્યા રહો.
તો આપણે ઘરેથી નીકળી ગયા છીએ અને હવે જવાનું છે આપણે ગાડી લઈને ગેરેજે, કેમ કે ગાડીમાં થોડોક વાંધો આવી ગયો એટલે ચાલુ નથી થતી, એટલે ગેરેજે જઈને હવે દેખાડશું અને આગળ શું વાંધો છે અને એ તમને આગળ દેખાડીશું વિડીયોમાં. એટલે વિડીયોમાં અંત સુધી બનાવી દેજો. અને આ આપણા ગામનું કંઈક લોકેશન છે, તમે જોઈ શકો છો. અને આ છે સીધો રોડ આપણા ગામના આવવાનો, એટલે વિડીયોમાં અંત સુધી બનાવી દેજો, બહુ મજા આવશે વિડીયોમાં. અને આ છે આપણી ગાડી. હવે ગાડી લઈને ગેરેજે જ આવી પછી ખબર પડે કે આમાં શું વાંધો આવ્યો છે. તો વિડીયો મન સુધી બનાવ્યો અને નવા હોય તો હાઈપ કરતા રહેજો, કેમ કે હાઈપ નામનું ઓપ્શન નવું આવ્યું છે, એટલે હાઈપ કરશો એટલે વિડીયો વાયરલ થવાની થોડીક રહેશે, એટલે હાઈપ કરતા રહેજો. મળીએ આગળ.
તો આપણે ગયા હતા ગેરેજવાળાની દુકાને, પણ ગાડીમાં કાંઈ એવું કાંઈ ખાસ હતું નહીં, એટલે સારું થાય એમ હતી નહીં, એટલે આપણે ગાડી વેચી દીધી છે. અને પછી આપણને એમ થયું કે લાય આપણે બકરામાં વયા જઈએ, એટલે હવે છીએ બકરામાં. અને તો તમે જોઈ શકો છો, હા, એટલે આપણા બકરા છે અને સામે મારા પપ્પા છે. આની પાસે હાઈવે માર્ગ રોડ છે અને આની પાસે હોટલ. અને જો આ કેવડું બચ્ચું છે, પણ હજી પણ ધાવે છે અને એ જો ધાવા માટે પાછળ પાછળ રખડે છે. ને અહીંયા સવાર સવારમાં બે સાળવા આવ્યા છે. તો આવું કાંક આ વાણિયાનું મંદિર છે અને આવું કાંક મોસમ છે અત્યારમાં. અત્યારમાં વરસાદ થોડો થોડો આવી રહ્યો છે.